પાલનપુર પાટિયા સંસ્કાર ભારતી શાળાના ઓડિટોરિયમમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા ધોરણ દસ બારના તેજસ્વી તારલાઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં શિક્ષણ, રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રમાં સિદ્ધિઓ હાંસલ કરનાર બ્રાહ્મણ સમાજના વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું, જેમાં ધોરણ દસમાં એંસી અને ધોરણ બારમાં વિજ્ઞાન, સામાન્ય અને આર્ટ્સમાં સિત્તેર ટકા કે તેથી વધુ લાવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. તેમજ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રમતગમત, સાંસ્કૃતિક ક્ષેત્રે જિલ્લા, રાજ્ય, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે સિદ્ધિ મેળવનાર ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓનું સન્માન કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત તથા સંગઠન મંત્રી ગુજરાત પ્રદેશ.
આજે શું કાર્યક્રમ કઈ જગ્યા પર રાખવામાં આવ્યો?
આજ રોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા ધોરણ દસમાં એંશી ટકા ઉપર, બારમામાં સિત્તેર ટકા ઉપર તથા રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે જેઓએ જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષાએ સૌથી વધારે સિદ્ધિ હાંસલ કરી છે તેવા વિદ્યાર્થીઓનું સન્માન સાથે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી એવા અમારા બ્રહ્મ સમાજના પ્રેમલભાઈ કે જેઓએ એકસો ને બાવીસ વખત રક્તદાન કર્યું છે એમનું સન્માન કરવામાં આવ્યું હતું.
ક્યારની તૈયારી લાગેલી લાગી ગયેલો સમાજ અને યુવાનો કઈ રીતે આમાં મદદરૂપ થયા અને શું આખી વાત?
આ કાર્યક્રમ એક મહિના પહેલાંથી આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ માટે અમારી યુવા પાંખના જે કાર્યકર્તાઓ છે તે લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. સાથે મહિલા પાંખની બહેનોએ પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી હતી. સાથે સાથે મુખ્ય ટીમના જે અમારા હોદ્દેદારો છે તે લોકોએ પણ શહેરના વિવિધ વિસ્તારોમાં સેન્ટર રાખીને આ માર્કશીટ કલેક્શનનું સેન્ટર પણ ઊભું કર્યું હતું.